નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયા તાલુકાના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પાંચસો જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. લોકસભાની ચૂંટણીને પહેલા દાહોદ કોંગ્રેસ આપમાં ગાબડું પડ્યું હોય તેમ દેવગઢ બારિયા તાલુકાના કોંગ્રેસ અને આપના પાંચસોથી વધુ કાર્યકર્તાઓ પંચાયત અને કૃષિ મંત્રી બચુ ખાબડની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાયા. મંત્રીએ તમામ કાર્યકર્તાઓને ભાજપ ખેસ પહેરાવી પ્રવેશ કરાવ્યો હતો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના પીપલોદ રોડ પર આવેલા સિસોદિયા ફાર્મ ખાતે રાજ્ય સરકારના કૃષિ અને પંચાયત મંત્રી બચુ ખાબડની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું. આ કાર્યક્રમ દાહોદ લોકસભા ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. દેવગઢ બારિયા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પાંચસોથી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આપ સાથે છેડો ફાડી ભાજપનો ભગવો ધારણ કર્યો હતો.
આજે એકસો ચોત્રીસ દેવગઢ બારિયા ખાતે અમારા યુવાનોનું, પાર્ટીના કાર્યકર્તાનું આજે વિશાળ સંમેલન મળ્યું હતું. એમાં અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અમારા ગરબાડાના ધારાસભ્યશ્રી, અહીંના પૂર્વ ધારાસભ્ય તુષાર બાબા, મારા જિલ્લા પંચાયતના સભ્યો, સંગઠનના ગ્રામ્યના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, તાલુકા સભ્યો, સરપંચ મિત્રો અને નગરના પણ અમારા સંગઠનના લોકો અને કાઉન્સિલ મિત્રો બધા સાથે મળીને આજે અમે અહીં મળ્યા હતા. અને એમાં ગ્રામ્ય અને શહેરોમાંથી જે લોકો અન્ય પોલિટિકલ પાર્ટીઓમાં કામ કરતા હતા તે લોકોએ મોદી સાહેબ ઉપર ભરોસો મૂકીને વિકસિત ભારતના સંકલ્પ સાથે જોડાઈને મારા મત ક્ષેત્રની અંદરથી આજે લગભગ અન્ય પોલિટિકલ પાર્ટીઓના આપ હોય, કોંગ્રેસ હોય, બાપ હોય, એ લગભગ એક હજારથી ઉપરાંત કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં આજે જોડાયા છે. એમાં અમારા સંગઠન ચૂંટાયેલા અમારા નેતાની હાજરીની અંદર આપણે અમે જોડ્યા છે અને આગામી દિવસોની અંદર અમારા મત ક્ષેત્રની અંદર સો ટકા મતદાન, સો ટકા ભાજપની અંદર મતદાન, એના માટે આજે અમે મળ્યા હતા. એમાં આ બધા નેતાઓ ઉપસ્થિત હતા.